હેલો નમસ્કાર, રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણે નવા વિડીયો લઈને આવી ગયા છું ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય. તો આપણે વિડીયો આગળ જોવાના છે શું શું કીધું છે ચૈતરભાઈ વસાવા. આ ગરીબોના કેવડીયા કલરમાં ગરીબોના ઘર તોડી પાડ્યા છે એના માટે આવ્યા છે. તો શું કીધું છે ચૈતરભાઈ વસાવા, આપણે પૂરો વિડીયો જોઈશું. તો આપણે આગળ વિડીયો જોઈએ.
શાંતિ રાખો તો બે વાત તમને સમજાશે. અંદર અંદર વાત કરશો તો મારી વાત તમારા સુધી નહીં પહોંચે, ગળું એટલું નથી મારું. સૌપ્રથમ બધાને જય આદિવાસી, જય આદિવાસી. થોડો અવાજ કરો, આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા ને ગભરાયેલા ગભરાયેલા અવાજ નહીં કાઢો, બરાબર છે? આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને ત્યાં હજુ જવાનું છે. આપણે કોઈએ ગભરાવાનું નથી, કોઈએ ડરવાનું બી નથી.
ચૈતરભાઈ કહી રહ્યા છે કઈ ડરવાનું નથી. તો આગળ આપણે વિડીયો જોઈએ.
જે દિવસે અમારો આદિવાસી સમાજ, અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ અને સમાજમાં માનીએ છીએ, જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓ બીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી બોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે.
હા બરાબર છે, વાત સાંભળી રહ્યા છે ચૈતરભાઈ, તમે બોલવાનું ચાલુ રાખો.
હા, અમારી મા બેટીઓને તમે આતડી દુખાવી છે, અમારી મા બેટીઓને તમે આતરડી રડાવી છે, અમે કોઈને છોડીશું નહીં. એ કાયદાકીય રીતે બી લડીશું અને ગ્રાઉન્ડ પર બી લડીશું. જો અહીંયા
ચૈતરભાઈ ગરીબો માટે ખૂબ જ લડે છે, તો આને સાથ આપો.
છે, બરાબર છે, મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાન વાળાઓને ને આ ઘર વાળાઓને નહીં બાંધી આપશે ને તો તમે જોઈ લેજો, આ સ્ટેચ્યુ ઓફ unity પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું. તમને બધાને કેમ છું ભાઈ, દુઃખની વાત છે, તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલે દૂરથી, બરાબર છે?
દુઃખની વાત છે, તાળીઓ સંભાળવા નથી આવ્યો એમ કહી છે.
એટલે તાળીઓને હોહા કરવા માટે, બરાબર, અહીંયા સોબાજી કરવા માટે અમે નથી આવ્યા, એટલે શાંતિથી સાંભળો.
તો આગળ વિડીયો જોઈએ.
જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર, આપણા બાપ દાદા અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે. આપણે નથી, આપણને નથી વળતર મળ્યું, નથી પાણી મળ્યું, નથી ઘર મળ્યું, નથી જમીન મળી, નથી નોકરી મળી.
એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને, એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું. નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું? કરાવી દઈશું તો એમને ખબર પડશે. નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે, નર્મદાના નામે વાહવાહી લૂંટે છે, નર્મદાના નામે સરકારો બનાવે છે. તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે? તમે ભાઈ જમીનો આપીને, તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે? તો કેમ આટલી બધી દાદાગીરી ને આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે? કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉચકી ઉચકીને પોલીસના હવાલે કરે છે? એટલે તમે તૈયાર થઈ જાઓ, અમે તૈયાર જ છે. બરાબર છે? કોઈના બાપથી બીવાની જરૂર નથી, એમના બાપની આ જમીનો નથી. એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું, એ સરકાર બી ભૂલી જાય. જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને, અહીંયા પોલીસ બોલીસ કોઈ નજરે બી ના પડે, એની આર્મી ફાર્મી બી અહીંયા દોડાવી દોડાવીને મારીશું. એમણે જે કરવું હોય કરી લે, પણ મારી મા બેટીઓ હાથે જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે, તે દિવસે આર્મી મૂકો, દુનિયા મૂકો, આર પારની લડાઈ કરવા અમે તૈયાર છે. અમારી પાસે બી બધા જ પ્રકારના હથિયાર છે. જે દિવસે ઘરમાંથી કાઢીશું ને, તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન ડીવાયએસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં, પૂરું કરી દઈશું અહીંયા. બરાબર છે? તમે ખાલી તૈયાર હો, અમે લડવા માટે તૈયાર છે. કેટલું વેઠવાનું ભાઈ? નર્મદાના નામે બધા ગામડાઓ ખાલી કરાવ્યા, આ રોડોના નામે ખાલી કરાવ્યા, નેરોના નામે ખાલી કરાવ્યા, આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા, બિયર ડેમના નામે ખાલી કરાવ્યા. એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો. હમણાં ઝૂંપડા તોડી નાખ્યા. કેમ ભાઈ? એટલે ઉદ્યોગપતિઓને આ જમીનો આપવાની છે તમારે? હે, હોટલો વાળાને જમીન આપવાની છે, રિસોર્ટો વાળાને જમીન આપવાની છે. એટલે તમે જોઈ લો, એકવાર આપણે પૂછવાનું છે. સોમવારે રજા છે, સોમવાર નહીં, ગુરુવારે બધા નક્કી કરો. આખા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો, જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો, ધારાસભ્ય, સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે, હાજર રહે. સ્ટેચ્યુ ઓફ unity ના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા. સ્થાનિક લોકોને રોજગારી આપીશું, રોજગારી આપીશું. કાં ગયા ધારાસભ્ય, કાં ગયા સાંસદ? આજે મા બેટીઓને અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે. આ મારા દાદા લોકોને, બહુ વર્ષના લોકોને અહીંયા ધમકી આપે છે. કાં ગયા સાંસદ, કાં ગયા ધારાસભ્ય? એટલે આ લોકોને પૂછી લો, એકવાર કહી દો, ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી, એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા એસડીએમ ને. પરવાનગી આપે તો ઠીક, પરવાનગી નહીં આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે. તૈયાર છો ને બધા?
ગુરુવારે આવી રહેલા છે, અમે એક આવેદન આપીશું, અલ્ટિમેટમ આપીશું દસ કે પંદર દિવસનું. પછી બીજો સરકાર આપણા લોકોના ઝૂંપડા અહીંયા બનાવી નહીં આપે, પછી જ સરકાર જે નુકસાન કર્યું એનું વળતર નહીં આપે, તો આ સ્ટેચ્યુની બસો, રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ unity ની તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે, લખી રાખજો. અમે આવીશું, બરાબર છે? નેર પર ઉતરવું પડશે, નેરમાં કૂદવું પડશે. અમે નેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું. નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે, પણ જો તમને ન્યાય નહીં મળશે, નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી, લખી રાખજો. એ પ્રશાસન, કલેક્ટર હોય, સીઓ હોય, એનો એમડી હોય, કોઈ બી લોર્ડ કર્નલ, લોર્ડ કરજનની જેમ અહીંયા ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ, તો એ લોકોને બી કહી દેજો, અમે બી બિરસા મુંડાને ભગતસિંહ બનવા માટે તૈયાર છે. લોર્ડ કરજન બન અધિકારીઓ જો લોર્ડ કરજન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહના રાહે જવા તૈયાર છે. જે દિવસે અમારા લોકોના હાથમાં હથિયાર અમે ઉઠાવી લઈશું ને, તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ unity, તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય. એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબની છે, એનું માન રાખીએ છીએ. અગર અમારા લોકોને ન્યાય નહીં મળે, એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ. એને આર્મી લગાડવી હોય તો લગાડી દે, વડાપ્રધાનનો કાર્યક્રમ અહીંયા અમે નહીં થવા દઈએ જો તમને ન્યાય નહીં મળે તો. તૈયાર છો? તૈયાર છો? અમારા નર્મદા
તો દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો શેર કરજો અને કમેન્ટ કરજો. આ વિડીયોમાં શું જાણવા મળ્યું, સમજવા મળ્યું? તો આપણે આ વિડીયોને એટલું રાખીએ, પછી આવતા વિડીયોમાં મળશું. Bye bye.